હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 7 નો વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ 10 વિદ્યુત પ્રવાહ અને તેની અસરોના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો ચાલો જોઈએ પાઠ 10ના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ વિકલ્પોની સમજ મેળવીએ. આપેલ પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. 1. બેટરી બનાવવા નીચે પૈકી વિદ્યુત કોષોની કઈ ગોઠવણી યોગ્ય છે? અહીં 4 આકૃતિ આપેલી છે, એમાં ચોથી આકૃતિની ગોઠવણી યોગ્ય છે. 2. 4 વિદ્યુત કોષોનો ઉપયોગ કરી બેટરી બનાવતા ધ્રુવોની સંખ્યા 2 જ રહે છે, 3 થાય છે, 1 થઈ જાય છે કે 4 થઈ જાય છે? એનો જવાબ 2 જ રહે છે. 4 વિદ્યુત કોષોનો ઉપયોગ કરી બેટરી બનાવતા ધ્રુવોની સંખ્યા 2 રહે છે. 3. ઇલેક્ટ્રિક હીટરમાં એલિમેન્ટ વિદ્યુત ઉર્જાનું રૂપાંતરણ શામાં કરે છે? ઓપ્શન્સ: રાસાયણિક ઉર્જા, ઉષ્મા ઉર્જા, ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા. તેનો સાચો જવાબ આવશે ઉષ્મા ઉર્જા. 4. વિદ્યુત ગોળાના ફિલામેન્ટને વિદ્યુત પ્રવાહ વડે ઊંચા તાપમાન સુધી ગરમ કરતા તેમાંથી શાનું ઉત્સર્જન થાય? પ્રકાશ, ઉષ્મા, ધાતુ, પ્રકાશ અને ઉષ્મા બંને. એનો સાચો જવાબ પ્રકાશ અને ઉષ્મા બંને. વિદ્યુત ગોળાના ફિલામેન્ટને વિદ્યુત પ્રવાહ વડે ઊંચા તાપમાન સુધી ગરમ કરતા તેમાંથી પ્રકાશ અને ઉષ્મા બંને ઉત્સર્જન થાય. હવે ખાલી જગ્યાઓની સમજ મેળવીએ. 5. ઉષ્મા મેળવવા વિદ્યુત સગડીમાં એલિમેન્ટ તરીકે ખાલી જગ્યા ધાતુ વપરાય છે. નિકોમ ધાતુ. 6. સાદા વિદ્યુત કોષમાં ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ વચ્ચે વિદ્યુતના વહન માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. વિદ્યુત ભારનો. 7. તારમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થાય છે ત્યારે પ્રત્યેક વખતે હોકાયંત્રની સોય આવર્તન અનુભવે છે. આવું શોધનાર વૈજ્ઞાનિક ખાલી જગ્યા ખાલી જગ્યા હતા. હાન્સ ક્રિશ્ચિયન ઓર્સ્ટેડ.
8. હવે જોડકાની સમજ મેળવીએ. વિભાગ અમાં નામ આપેલા છે અને વિભાગ બમાં એની આકૃતિ આપેલી છે અને એના જવાબના ખાનામાં મૂળાક્ષરો રૂપે લખીશું. વિદ્યુત કોષ, સી બેટરી, ડી વિદ્યુત કળ, ઈ વિદ્યુત બલ્બ, એ વિદ્યુત તાર, બી. આ રીતે આ જોડકા જોડી શકાય છે. હવે પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. 9. વિદ્યુત પરિપથ કોને કહેવાય? જવાબ, જ્યારે બેટરીના બંને છેડા બલ્બના બંને છેડા સાથે જોડાય અને વિદ્યુત પરિપથ પૂર્ણ કરે તેને વિદ્યુત પરિપથ કહે છે. 10. બંધ વિદ્યુત પરિપથ એટલે શું? બંધ વિદ્યુત પરિપથની આકૃતિ દોરો. જવાબ, જ્યારે વિદ્યુત કળ જોડાણની અવસ્થામાં હોય ત્યારે બેટરીના ધન ધ્રુવથી બેટરીના ઋણ ધ્રુવ સુધીનો પરિપથ પૂર્ણ થાય છે. આવા પરિપથને બંધ વિદ્યુત પરિપથ કહે છે. આ પરિપથમાં વિદ્યુત પ્રવાહ બધા ભાગોમાંથી વહે છે. આ વખતે બલ્બ પ્રકાશે છે. હવે એની આકૃતિ દોરીએ. 11. ખુલ્લો વિદ્યુત પરિપથ એટલે શું? ખુલ્લા વિદ્યુત પરિપથની આકૃતિ દોરો. જવાબ, જ્યારે વિદ્યુત કળ ખુલ્લી અવસ્થામાં હોય ત્યારે પરિપથ પૂર્ણ થતો નથી, તેને ખુલ્લો વિદ્યુત પરિપથ કહે છે. આ પરિપથના કોઈપણ ભાગમાં વિદ્યુત પ્રવાહ વહેતો નથી, તેથી બલ્બ પ્રકાશિત થતો નથી. એની આકૃતિ દોરીએ. 12. વિદ્યુત પરિપથમાં કળના સ્થાને કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરી બલ્બ ચાલુ કરી શકાય? જવાબ, વિદ્યુત પરિપથમાં કળની સ્થાને સ્વિચ, સેફ્ટી પિન વગેરે જેવી વસ્તુનો ઉપયોગ કરી બલ્બ ચાલુ કરી શકાય. 13. બલ્બમાં ફિલામેન્ટ તરીકે કઈ ધાતુ વપરાય છે? જવાબ, બલ્બમાં ફિલામેન્ટ તરીકે ટંગસ્ટન ધાતુ વપરાય છે. 14. વિદ્યુત ઉપકરણો વાપરતી વખતે કઈ કઈ કાળજી રાખવી જોઈએ? જવાબ, વિદ્યુત ઉપકરણો વાપરતી વખતે તેમાં વાયરો ખુલ્લામાં હોય તેની કાળજી રાખવી જોઈએ. વિદ્યુત તારને અડકવું નહીં, ગરમ થયેલા ફિલામેન્ટને અડકવું નહીં, ખુલ્લા છેડાને અડકવું નહીં, ભીના હાથે સ્વિચ ચાલુ કરવી નહીં. 15. તમારા ઘરમાં વપરાતી બેટરીનું અવલોકન કરી વિદ્યુત પરિપથની આકૃતિ દોરો. જવાબ, અહીં વિદ્યુત પરિપથની આકૃતિ દોરેલી છે.
જેમાં વિદ્યુત કોષના બંને છેડાને બલ્બ સાથે જોડી દેવામાં આવેલા છે અને નીચેના છેડામાં એલ્યુમિનિયમનો તાર જોડેલો છે. પ્રવૃત્તિ 4. આકૃતિમાં આપેલ વિદ્યુત પરિપથ તૈયાર કરી તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના. અહીં આકૃતિ આપેલી છે વિદ્યુત પરિપથની, એના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. 16. આપેલ વિદ્યુત પરિપથમાંથી વાહક તારનો એક છેડો અલગ કરવાથી બલ્બ પ્રકાશિત થશે કેમ? સમજાવો. જવાબ: આપેલા વિદ્યુત પરિપથમાંથી વાહક તારનો એક છેડો અલગ કરવાથી બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે ખુલ્લા વિદ્યુત પરિપથ થઈ જાય છે. 17. આપેલ વિદ્યુત પરિપથમાંથી જો એક બલ્બ ખરાબ થઈ જાય તો બીજો બલ્બ પ્રકાશિત થશે કેમ? સમજાવો. જવાબ: આપેલા પરિપથમાં જો એક બલ્બ ઉડી જાય કે બંધ થઈ જાય તો બીજા બલ્બ પ્રકાશિત થતો નથી, કારણ કે આ પરિપથમાં શ્રેણી જોડાણ છે. 18. વિદ્યુત પરિપથના આ જોડાણને કયા પ્રકારનું જોડાણ કહેવાય? પ્રશ્ન 17ના સંદર્ભમાં જવાબ લખવાનો છે. વિદ્યુત પરિપથના આ જોડાણને શ્રેણી જોડાણ કહેવાય. અહીં આકૃતિ આપેલી છે. પ્રવૃત્તિ 5. આકૃતિમાં આપેલ વિદ્યુત પરિપથ તૈયાર કરી તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. અહીં આકૃતિ આપેલી છે, એના આધારે હવે પ્રશ્નોના જવાબ લખીશું. પ્રશ્ન 19. આપેલ વિદ્યુત પરિપથમાંથી કોઈ પણ એક બલ્બનો છેડો અલગ કરવાથી બીજો બલ્બ પ્રકાશિત થશે કેમ? સમજાવો. જવાબ: આપેલા પરિપથમાં એક બલ્બનો છેડો અલગ કરવાથી બીજા બલ્બ પ્રકાશિત થશે, કારણ કે આપેલ જોડાણ સમાંતર જોડાણ છે. 20. આપેલા વિદ્યુત પરિપથમાંથી કોઈ પણ એક બલ્બ ખરાબ થઈ જાય તો બીજો બલ્બ પ્રકાશિત થશે કેમ? સમજાવો. જવાબ: આપેલા વિદ્યુત પરિપથમાંથી કોઈ પણ એક બલ્બ ઉડી જાય કે બંધ થઈ જાય તો બીજો બલ્બ પ્રકાશિત થશે, કારણ કે આપેલ જોડાણ એ સમાંતર જોડાણ છે. 21. વિદ્યુત પરિપથના જોડાણને કયા પ્રકારનું જોડાણ કહેવાય? જવાબ: આ જોડાણને સમાંતર જોડાણ કહે છે. 6. માગ્યા મુજબ પ્રશ્નોના યોગ્ય જવાબ આપો. 22. નીચે આપેલ સાધનનો ઉપયોગ કરી વિદ્યુત પરિપથ તૈયાર કરો. અહીં આપણને બેટરી, વાયર, બલ્બ, કળ અને બલ્બ આપેલો છે. એના આધારે વિદ્યુત પરિપથ બનાવવાનો છે.
અહીં આકૃતિમાં વિદ્યુત પરિપથ બનાવેલો છે. નીચેના છેડામાં બેટરી છે, એની સાથે તાર બાંધેલા છે અને વચ્ચેના ભાગમાં એક બલ્બ મૂકેલો છે અને એક બીજો ઉપલા તારમાં મૂકેલો છે. 23. વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો ઉપયોગ થતો હોય તેવા સાધનોની યાદી બનાવો. જવાબ: ઇસ્ત્રી, સગડી, હેર ડ્રાયર, ગીઝર, હીટર વગેરે સાધનોમાં વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો ઉપયોગ થાય છે. 24. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર આધારિત વ્યવહારમાં ઉપયોગ થતો હોય તેવા સાધનોની યાદી બનાવો. જવાબ: વિદ્યુત ઘંટી, ડોરબેલ વગેરેમાં વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર આધારિત વ્યવહારમાં ઉપયોગ થતો હોય તેવા સાધનો છે. 25. વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો વ્યવહારમાં તમે કયા કયા ઉપયોગ કરી શકો છો? જવાબ: વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો વ્યવહારમાં અમે ઇસ્ત્રીમાં, સગડીમાં, હીટરમાં વગેરેનો ઉપયોગ કરી શકીએ. 26. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો વ્યવહારમાં તમે કયા કયા ઉપયોગ કરી શકો છો? જવાબ: વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો વ્યવહારમાં અમે ડોરબેલમાં ઉપયોગ કરી શકીએ છીએ. 27. નીચેની આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં બલ્બ એનો ફિલામેન્ટ તૂટી જાય તો કયા બલ્બ ચાલુ રહેશે? અહીં આકૃતિ આપેલી છે વિદ્યુત પરિપથની. એમાં નીચેના છેડામાં બેટરી છે અને વચ્ચેના ભાગમાં બે બલ્બ આપેલા છે અને ઉપર એક બલ્બ, જેના નામ આપેલા છે એ, બી અને સી. જવાબ: વિદ્યુત પરિપથમાં બલ્બ એનો ફિલામેન્ટ તૂટી જાય તો બલ્બ સી ચાલુ રહે છે. કેમ? કેમ કે તેનો તાર અલગથી જોડેલો છે. 28. વિદ્યુત ઘંટડીનો સિદ્ધાંત જણાવો. જવાબ: વિદ્યુત ઉર્જાનું વિદ્યુત ચુંબકમાં રૂપાંતર કરે છે. 29. તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેની આસપાસ કયું ક્ષેત્ર નિર્માણ પામે છે? જવાબ: તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેની આસપાસ ચુંબકીય ક્ષેત્ર નિર્માણ પામે છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને open study point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel open study point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.